થરાદ ખાતે શ્રી આંજણા પટેલ કેળવણી મંડળ આયોજિત સ્પર્ધાત્મક પરીક્ષાની વાલી મીટિંગ અને રક્તદાન શિબિર યોજાઈ.
થરાદ ખાતે શ્રી આંજણા પટેલ કેળવણી મંડળ આયોજિત સ્પર્ધાત્મક પરીક્ષાઓની વાલી મીટીંગ અને રક્તદાન શિબિર યોજાઈ હતી. થરાદ ખાતે શ્રી આંજણા પટેલ કેળવણી મંડળ આયોજિત ગાયત્રી વિદ્યાલય ખાતે સ્પર્ધાત્મક પરીક્ષાઓની વાલી મીટીંગ તેમજ સમાજ સુધારક અને શિક્ષણની જ્યોત જગાવનાર સ્વ પટેલ જગતા બાપુની જન્મ જયંતિ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે શિક્ષણ તેમજ આરોગ્ય માટે બલિદાન આપનાર એવા બનાસકાંઠા પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ સહિત આંજણા સમાજના અગ્રણી સહિત સમાજના યુવા મિત્રો ઉપસ્થિત રહી રક્તદાન શિબિરમાં ભાગ લીધો હતો. ત્યારે રક્તદાતાઓએ પોતાનું બ્લડ આપી બ્લડ ડોનેશન કર્યું હતું, જેમાં અનેક જરૂરિયાતમંદ લોકોને રક્ત મળી રહેશે, જેથી અનેક માણસોની જિંદગી બચી શકે છે. ત્યારે તો કહેવાય છે કે રક્તદાન એ મહાદાન.